જય માતાજી મિત્રો, જય ગુરુદેવ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. જો તમારા ઘરમાં કુળદેવી માનો વાસ હશે તો તમને આ પ્રમાણેના તમને શુભ સંકેતો મળવા લાગશે. આ સંકેતો સાવ સામાન્ય હોય છે, બસ તમારે એને ઓળખવાના હોય છે. તો તમારે આ વિડીયો ધ્યાનથી જોવો પડશે. આ સંકેતો તમારા ઘરે રાખેલા મંદિરમાં પણ તમને મળી શકે છે, ઘરના આંગણામાં પણ જોવા મળી શકે છે, ઘરમાં રહેલા કોઈ પણ પરિવારના સભ્યમાં પણ તમને જોવા મળી શકે છે. નાના બાળકોથી માંડીને વૃદ્ધમાં વૃદ્ધ આપણા વડીલ હોય એમનામાં પણ તમને જોવા મળી શકે છે. આ સંકેતોને તમે કઈ રીતે ઓળખી શકો તેની અમે તમને આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ. આ જાણકારી આપણા જૂના શાસ્ત્રોમાં આપેલી છે, તે મુજબની માહિતી તો ખાસ દરેક મિત્રોએ આ વિડીયોને અંત સુધી જોવા હું વિનંતી કરું છું. આપના ઘર અને પરિવાર માટે ખૂબ જ ઉપયોગી બનશે આ વિડીયોની આપેલી માહિતી. તમને કેટલાક ખૂબ જ ઉપયોગી સંકેતો જણાવી રહ્યા છીએ, તો આ સંકેતો તમે છેલ્લે સુધી જોજો અને કોમેન્ટમાં તમારા કુળદેવીનું નામ લખજો, જેથી કુળદેવી માતાજીની કૃપા આપ અને આપના પરિવાર ઉપર બની રહે અને આપ તમામ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ રહો તેવી ગુરુદેવને અને કુળદેવી માને હું પ્રાર્થના કરું છું. મિત્રો, જે ઘરમાં કુળદેવી માના આશીર્વાદ રહેલા હોય તે ઘરમાં હંમેશા અલૌકિક વાતાવરણ બની રહે છે. તેથી ખાસ કરીને જે ઘરમાં કોઈ પણ કારણ વગર ઝઘડા ન થતા હોય તો સમજી લેવું કે જાણ્યા અજાણ્યા માતાજી આપનાથી ખુશ છે. તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનું દુઃખ ન હોય, વિઘ્ન ન હોય અને સુખ શાંતિ હોય તો જાણી લેવું કે તમારા ઘરમાં એકદમ પોઝિટિવ વાતાવરણ હોય અને સારું એવું જીવન પસાર થતું હોય તો માતાજીની કૃપા આપણા પર રહેલી હોય છે. ઘરમાં સુગંધિત વાતાવરણ હોય, પ્રફુલ્લિત વાતાવરણ હોય, સકારાત્મક વિચારો હોય, વડીલો અને નાના બાળકોને બધા જ સભ્યો ઘરના હેમખેમ સર્વકુશળ મંગળ હોય તો આ એક અતિ ઉત્તમ સંકેત છે તમારા કુળદેવી માનો કે તમારા ઉપર મા ભગવતી કુળદેવીમાં રાજી છે, પ્રસન્ન છે. કોઈ પણ એક નિયમિત સમયે જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર કોઈ પણ મૂંગું જનાવર આવીને ઊભું રહે, દાખલા તરીકે ગાય હોય કે કૂતરું હોય, અને તમારા ઘર ઉપર સકારાત્મક શક્તિનો વાસ હોય અને એમને જો તમે ખવડાવો છો ગાયને કે કૂતરાને બિસ્કિટ, તો એ શક્તિ તમારું 10 ગણું કામ કરે છે, તમારી એનર્જી વધાવે છે, તમારું મન શાંત રાખે છે, નકારાત્મક શક્તિ ઘરમાં આવવા દેતી નથી. તો હર હંમેશ જીવનમાં સારું એવું પુણ્ય ધર્મ કરવું જોઈએ. આ એક બીજો સંકેતમાં ભગવતી કુળદેવી તમને આપે છે. અને જો તમે કોઈને ખવડાવો છો, ખાઓ છો, તો તમને 10 ગણો એટલે કે બમણો લાભ તમને મા ભગવતી કુળદેવી આપે છે. ઘરના આંગણામાં તમને ક્યારે પણ છછુંદર ઓટા મારતું જણાય તો એક શુભ સંકેત છે. ઘરમાં કીડીઓ આવતી હોય તો એક શુભ સંકેત છે. મા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર બનેલા રહે છે. તમારા ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ, ધન, દોલત આવતી જ રહે છે, તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. તમારા ઘરમાં કોઈ વૃદ્ધ લોકો અને તે નિયમિત રીતે ભગવાનની માતાજીની સેવા પૂજા અર્ચના કરે છે, નિયમિત રીતે દીવો અગરબત્તી ધૂપ ધુમાડા કરે છે, તો આ એક ખૂબ જ સારા સંકેતો કહેવાય. તમારા ઘરમાં, તમારા પરિવારમાં એવી શક્તિ માં ભગવતી કુળદેવી આપે છે કે તમારા જન્મ જન્મના ભવો ભવના જે દુઃખ હોય છે તે બધા દૂર થઈ જાય છે. માત્ર પૂજાપાઠ કરવાથી નહીં, પણ સાથે સાથે આપણે જીવનમાં પણ આપણે પોઝિટિવ રીતે જીવવું જોઈએ. કોઈનું બગાડ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને કોઈનું ભલું કરવું એ પણ આપણી એક વિશેષતા આપણામાં હોવી જોઈએ, તો જ મા કુળદેવીમાં આપણા પર પ્રસન્ન રહે છે. આવા સંકેતો જાણે અજાણે આપણા જીવનમાં આવતા હોય છે, પણ જાણવા આપણે જોઈએ, જેથી કરીને આપણા પરિવારને, આપણા કુટુંબને હર હંમેશમાં ભગવતી ખ્યાલ રાખે, રક્ષા કરે, સુખ અને સમૃદ્ધિ આવે છે. આપણા બધાના ઘરમાં એક મંદિર તો હોય જ છે અને એ મંદિરમાં આપણે દીવો પ્રગટાવતા હોઈએ છીએ. તો મિત્રો, તમે નિરીક્ષણ કરો કે તે દીવો કોઈ પણ કારણ વગર અચાનક જો બુઝાવા લાગે તો સમજવું કે આપના ઘરમાંથી કોઈ નકારાત્મક શક્તિનો વાસ રહેલો છે અને તેને દૂર કરવા માટે આપણે માતાજીની પ્રાર્થના કરવી જોઈએ. અને દીવા અગરબત્તી કર્યા બાદ તમારે ઘરમાં કપૂર અથવા ગુગળનો ધૂપ કરવો જોઈએ, જેની શક્તિથી નકારાત્મકતા દૂર થઈ જાય છે. આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું મિત્રો.
બીજું મિત્રો કે નિયમિત રીતે જો ઘરના મંદિરની સાફ સફાઈ તમે કરતા નથી, છતાં પણ મંદિરમાં એકદમ સુંદર અને રૂપાળું લાગી રહ્યું હોય તો એ માતાજીનો એક શુભ સંકેત છે. એ તમે જાણી નથી શકતા. તમારા આંગણે માતાજી બિરાજમાન છે. માતાજી તમને હર હંમેશ સ્વચ્છ અને સુંદર રીતે તમને રાખે છે. તમે ઊભા થાઓ છો, બેસો છો, ઉઠો છો, જાગો છો, જીવનના સારા સારા અલગ અલગ અનુભવ કરો છો, તો તમારા ઘરમાં મા ભગવતીનો વાસ છે, કુળદેવીમાનો વાસ છે, આ તમને જાણવા મળે છે. બીજું મિત્રો કે જ્યારે તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું દુઃખ ના હોય, વિઘ્ન ના હોય, તમારું ઘર સારી રીતે કમાણીમાં આવકમાં વધારો થતો હોય, બાળકો સારી રીતે ભણતા હોય, હોશિયાર હોય, તો આ એક મા ભગવતીનો અસીમ કૃપા તમારા ઉપર હોય છે. આમ સમજવું. જેના ઘરે કુળદેવીમાનો વાસ હોય એનું ઘર હર્યુંભર્યું અને હરિયાળું હોય છે. આ એક શુભ અને સારા આશીર્વાદ માતાજીના તમારા ઉપર બનેલા હોય છે. ઘરની બધી જ બાબતોમાં તમારા ઘરના સભ્યો પણ હેમખેમને સર્વકુશળ મંગળ હોય તો એ મા ભગવતીના આશીર્વાદ તમારા ઉપર હોય છે. આવા તો મિત્રો તમે જો કુળદેવીમાની સેવા પૂજા ભક્તિ ભાવ તમારા પવિત્ર ભાવથી સાચા હૃદયના ભાવથી માતાજીની પૂજાપાઠ કરી રહ્યા હોય તો તમારું જીવન દિવસે ને દિવસે સુઘડ બનતું જાય છે. તમે દરેક કાર્યમાં સફળ થતા જાઓ છો. ક્યાંય તમને વિઘ્ન ન નડતું હોય, તમે જે ધારો એ કાર્ય થવા લાગે તો સમજી લેવાનું કે તમારા કુળદેવીમાં તમારા હાજરા હજુર છે, તમારા જોડે છે અને તમે માતાજીને જે કામ તમે કહો છો એ કામ તમારું થઈ જાય તો સમજી લેવાનું કે મા ભગવતીની કૃપા તમારા ઉપર છે, છે ને છે. હવે મિત્રો વાત કરીએ કે જીવનમાં શું કરવું જોઈએ. તો જો આટલી બધી માતાજીની કૃપા તમારા ઉપર હોય તો મનથી માતાજીને રોજ સેવા પૂજા કરવી, પ્રાર્થના કરવી, માતાજીના ગુણગાન સેવા પૂજા કરતા રહેશો તો માતાજીની કૃપા તમારા ઉપર વરસતી રહેશે. બીજું મિત્રો કે તમે જે પણ કમાણી કરો છો એમાંથી થોડા ઘણું પણ ધર્મના માર્ગે વાપરો છો, ખર્ચ કરો છો, કોઈ ગરીબને મદદ કરો છો, કોઈ ગાયને ખવડાવો, કૂતરાને ખવડાવો, મહેમાનને તમે સાચવો, ગુરુના સાધુ સંતોના ચરણોમાં તમે એમના આશીર્વાદ લો, એમના શુભ વિચારો તમે તમારા મગજમાં ઉતારો તો તમારું જીવન ધન્ય બની જાય છે. જો તમે કુળદેવીને હાથ જોડશો તો તમારે બીજે ક્યાં હાથ જોડવા પડશે.